ભરૂચમાં સરકારી રસ્તો, ડીપીનો રસ્તો બિલ્ડરને લાભ કરાવવા તેના દલાલો મેદાનમાં ઉતર્યા. જુઓ, દલાલો કેમ બન્યા બેફામ, આ અહેવાલમાં.
શેરપુરા ગામના કબ્રસ્તાન પાસે જે રોડનું કામ બોડાએ અટકાવેલું, પરંતુ બિલ્ડર પોતાના પૈસાના પાવરથી અને જો હુકમ જો આ રસ્તો પાછો બનાવવાનું ચાલુ કર્યું ને બધું પાણીનો રોકાવો ભરાવો કરેલો છે. આ શેરપુરા ગામના કબ્રસ્તાન પાસેથી આ ગેરકાયદેસર રસ્તો બનાવવાનું ચાલુ કર્યું. આ ડીપી રોડ છે, એ કલેક્ટર અને બોડાને સત્તા છે, પરંતુ બિલ્ડરે પોતાની મનમાનીથી અને દાદાગીરીથી આ રસ્તો કરવાનું ચાલુ કર્યું.
શ્રવણ ચોકડી ઉપર બની રહેલા બ્રિજની કામગીરીને લઈ ટ્રાફિક જામ તથા અન્ય કારણોસર બાયપાસ ચોકડી પર બ્રિજ નહોતો, ત્યારે પણ ડીપી અને ટીપી રસ્તો ખોલવા માટે સ્થાનિક વિપક્ષના નેતાથી માંડી ખુદ શેરપુરા ગ્રામ પંચાયતના સરપંચોએ પણ આજીજી કરી હતી, પરંતુ રસ્તો ખુલ્લો મૂક્યો ન હતો. પરંતુ હાલમાં બિલ્ડરને લાભ કરાવવા બિલ્ડરના દલાલો જાણે પોતે જ સરકારી અધિકારી હોય તે પ્રકારે દિવસ રાત જેસીબી સહિતના વાહનો મૂકી કામ કરાવતા સમગ્ર મામલો વિવાદમાં સામે આવ્યો છે. જો કે સરકારી જમીન ઉપર કામ કરાવ્યું હોય તો તે બોડા વિભાગ કે જિલ્લા વહીવટી તંત્રની મંજૂરી જરૂરી છે, પરંતુ બિલ્ડરના દલાલોને મલાઈ ચાટવા મળી હોય તે પ્રકારે કામ કરી રહ્યા છે. ભરૂચ શેરપુરા ગ્રામ પંચાયતની હદમાં કબ્રસ્તાનથી ભારતી રોહાઉસ સહિતની સોસાયટીને જોડતો રસ્તો સરકારી ડીપી અને ટીપીમાં છે અને વર્ષોથી આ રસ્તો વહીવટી તંત્રએ ખુલ્લો મૂક્યો નથી અને ડીપી કે ટીપીનો રસ્તો ખુલ્લો મૂકવો હોય તો તેની મંજૂરી જિલ્લા વહીવટી તંત્રની લેવી જરૂરી છે, પરંતુ હાલમાં બિલ્ડરના દલાલો બની કેટલાક તત્વો કામ કરી રહ્યા છે. બિલ્ડર પાસેથી મલાઈ ચાટી જાણે પોતે જ સરકારી અધિકારીઓ હોય તે પ્રકારે જેસીબી લાવી ડીપી સરકારી રસ્તા ઉપર કામકાજ કરી રહ્યા હોય તેઓ પણ સામે આવ્યું છે. અને એટલું જ નહીં, 10 જેટલા વૃક્ષોનું નિકંદન પણ કરી નાખ્યું છે. કબ્રસ્તાનની લાઈનોને નુકસાન કર્યું છે, ગટર લાઈનને નુકસાન પણ કરી નાખ્યું છે. જો આ નુકસાન કર્યું હોય તો શેરપુરા ગ્રામ પંચાયત આવા દલાલો ઉપર ફોજદારી રાહે કાર્યવાહી કરી શકે છે. બિલ્ડરના દલાલો એટલા બોખલાઈ ગયા હતા કે આજીજી કરવા લાગ્યા હતા. બિલ્ડરને કરોડોનું નુકસાન થશે તેવું વિરોધ કરી રહેલા લોકોને પણ દલાલો કહેતા, પરંતુ દલાલને બિલ્ડર પાસેથી શું ફાયદો તે પણ લોકોમાં સવાલો ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. હાલમાં ગ્રામ પંચાયતને પણ ગેરમાર્ગે દોરી લેટર પેડ ઉપર પંચાયતને થયેલું નુકસાનનું કામ કરાવવાના બહાને કાચો રસ્તો બનાવવા લખાણ કરાવી લીધું, જે લખાણનો ગેરકાયદેસર ઉપયોગ કરી રાતોરાત કાચો રસ્તો બનાવ્યો. જોકે સરપંચ અને ઉપસરપંચ ક્યારેય આવી મંજૂરી આપી શકે નહીં, જેના કારણે આ બાબતે ગંભીર પ્રકારની ફરિયાદ ગ્રામ પંચાયતને આપવામાં આવી છે અને જો ગ્રામ પંચાયત દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં સરકારી રસ્તા ઉપર કામ કરી રહેલા બિલ્ડરના દલાલો ઉપર ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે તેવા એંધાણો સ્પષ્ટ વર્તાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સરકારી જમીન ઉપર બિલ્ડરના દલાલોએ કરેલા કામથી જો ચોમાસામાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ગયા, કોઈના પણ મકાનની દિવાલો ધસી પડી, કોઈનો પણ જીવ જશે તો બિલ્ડરના દલાલો સાથે ગ્રામ પંચાયતના બે જવાબદાર અધિકારીઓના પદાધિકારીઓ સામે માનવવધની ફરિયાદ પણ કરવામાં આવશે તેવા પણ આક્ષેપ હાલ પંચાયતમાં આપેલી ફરિયાદમાં કરવામાં આવ્યા છે.
અમારે એટલી ગુજારિશ છે કે આ જે પાણીનો રસ્તો હતો અને જ્યારે નીચો રસ્તો હતો ત્યારે અમારું પાણી વ્યવસ્થિત જતું હતું, તો બી અમારા ઘરોમાં પાછું પાણી આવતું હતું. તો આ અનલીગલી જે રસ્તો બનાવી રહ્યા છે એ રસ્તાથી ઊંચો બહુ કરી દીધેલો છે ને અમારા ઘરોમાં પાણી આવી જશે બધું, ને એ ઘરોમાં પાણી આવી જશે ત્યારે અમને સાથ દેવા કોઈ આવે નહીં. અમે ગમે તેટલી બૂમો પાડીશું નહીં તો બી નહીં આવે. એટલે પહેલાં આ કામ અટકાવો, અમને પાણીનો નિકાલ કરી આપો, ત્યાં પછી તમે લોકો તમારું કામ ચાલુ કરો, જેથી કે અમારા ઘરોને કોઈ બી નુકસાન થવું ના જોઈએ. ચિસ્તિયા, સફા પાક, આમીના પાક એ બધાને જ્યારે ખુરશીદ પાકનો રસ્તો બંધ કરીને અમને તમે નથી જવા દેતા, તો પછી આ લીગલી રસ્તો નથી ને તમે લીગલી પાડીને અમારા ઘરોને નુકસાન કરાવીને તમે કઈ રીતે જઈ શકો છો?